દહેગામ તાલુકાના હરસોલીના 30 જેટલા યાત્રાળુઓ અગરસિંહના નેતૃત્વ હેઠળ 11 દિવસની અયોધ્યા યાત્રા પ્રવાસે ગયા છે. જુદા જુદા ધાર્મિક સ્થળોની મુલાકાત લેતા યાત્રાળુઓ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલીના અગરસિંહ પત્રકારના નેતૃત્વ હેઠળ આજે 30 જેટલા યાત્રાળુ લક્ઝરીમાં બેસી ગોકુળ, કાશી, મથુરા, વૃંદાવન, હરિદ્વાર, ઉજ્જૈન, કાશી, અયોધ્યા જેવા 43 જેટલા ધાર્મિક સ્થળોએ ભગવાન અને માતાજીના દર્શન કરવા માટે અને ભગવાન ભોળાનાથ શ્રી રામ અને માતાજીના દર્શન કરવા માટે હરસોલીથી નીકળી જવા પામ્યા છે. આ પ્રવાસ 11 દિવસનો રાખવામાં આવ્યો છે અને ઉજ્જૈનમાં જુદા જુદા ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ ચિત્રકૂટ થઈ ભગવાન રામની ગુફાઓ, ત્યાંથી સતી અનસુયાનું ધર્મસ્થાન અને ત્યાંથી પ્રયાગરાજ ત્રણ નદીઓનો સંગમ જોયા બાદ સૌ યાત્રાનું અત્યારે કાશી જવા રવાના થયા છે અને ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક યાત્રાળુઓ ભગવાન માતાજીના દર્શન કરી તેમના આશીર્વાદ લઈ પાવન થતા જોવા મળે છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.